કુંભારવાડા મોતી તળાવ વિસ્તારમાં નશાખોરોએ વાહનો સળગાવ્યા. ભાવનગર શહેરમાં પોલીસ વિભાગની જાણે માઠી દશા બેઠી હોય તેમ અપરાધીઓ એક બાદ એક ગુનાઓને અંજામ આપી રહ્યા છે. ગઈકાલે કોર્ટની અંદર નશાખોરી સામે હોબાળો મચાવ્યો હોવાની ઘટના હજુ તાજી છે, ત્યાં શહેરના કુંભારવાડા મોતી તળાવ વિસ્તારમાં ફરી નશાખોરોનો આતંક સામે આવ્યો છે. અહીં શેરી નંબર 1માં રહેતા ચૌહાણ શોએબભાઈ તેમજ ઇરફાનભાઈ રહીમભાઈના ઘર પાસે પાર્ક કરેલા તેમના ત્રણ ટુ વ્હીલર વાહનોને કોઈ અજાણ્યા ઇસમોએ નશાની હાલતમાં સળગાવી દેતા ભયનો માહોલ છવાઈ ગયો હતો. આગ લગાડવાના આ બનાવમાં આશરે 1.5 લાખ રૂપિયાનું નુકસાન થયું હોવાનું રહીશોએ જણાવ્યું હતું. પોલીસને ફોન કર્યાને દોઢ કલાક ઉપરાંતનો સમય થઈ ગયેલ, તેમ છતાં પણ એક પોલીસ જવાન અહીં બનાવ સ્થળે ન આવ્યો હોવાનો આક્ષેપ પણ પીડિત લોકોએ કર્યો હતો. કેમેરામેન બીજલભાઈ માલકિયા સાથે રિપોર્ટર ફિરોજ મલિક, ભાવનગર.
નામ?
ચૌહાણ શોએબ નજીરભાઈ. શેરી
શોએબભાઈ, કઈ જગ્યા રહ્યો, શું બનાવ થયો હતા?
મોતી તળાવ શેરી નંબર 1માં રહેવી છે. અહીંયા દારૂવાળાનો બહુ ત્રાસ છે. ત્રાસ એટલે એવો ત્રાસ કે દોર જ કાંક ને કાંક થાય છે. અને આજે અમારી ગાડીઓ અહીંયા બે હળગાવી દીધી, બે અમારી ગાડીઓ, એક પાડોશીની ગાડી હતી એ હળગી ગઈ છે. પોલીસવાળાને અમે કહેવી છે, કોઈ ધ્યાન દેતું નથી, અહીંયા કાંઈ પેટ્રોલિંગમાં આવતું નથી. અમારે આખી આખી રાત જાગવું પડે. અત્યારે જે પોલીસવાળાને એટલા એટલા ફોન કર્યા, હજી પોલીસવાળા કોઈ આવ્યા નથી. તો અમારે આમાં કરવાનું શું? અમારે રહેવું જીવવું તો ન જીવવું, અમારે શું કરવાનું? ધંધો કરવો તો આ લોકોની વાંહે જ અમારે રહેવાનું એકલું, કે પોલીસવાળા કાંઈ ધ્યાન નથી દેતા. અહીંયાના ખાંચામાં લુખ્ખા બધા દારૂડિયાનો બહુ ત્રાસ છે. તો અત્યારે દારૂનો બાટલો જ છે, આ દારૂ પી કારવીને અહીંયા ગાડીઓ હળગાવીને વીઆઈ ગયા છે અહીંયા બાટલો નાખીને. જો આ દારૂ વાળો જ બાટલો જે અહીંયા પડ્યો છે.
ઓકે, આ વિશે પોલીસ ફરિયાદ કરી તો શું કીધું તમે ફોન કર્યો?
પોલીસ ફરિયાદ કરી, ફોન કર્યા છે, હજી કોઈ પોલીસવાળા આવ્યા નથી. 1.5 કલાક થવા આવી એને.
અંદાજે કેટલા વાગે હળગી ગાડી?
આ દોઢ વાગ્યાનો બનાવ બનેલો છે. અત્યારે 2:30 3 થયા, હજી કોઈ પોલીસવાળાનો અતો પતો છે નહીં. ફોન કર્યો તો કોઈ ફોન ઉપાડતું નથી.
મારું નામ છે પઠાણ હુસેન ખાન અનવર ખાન.
હુસનભાઈ, કઈ જગ્યા રહ્યો, શું બનાવ થયો?
મોતી તળાવ 0 નંબર 1માં. ને આમાં ગાડી છે ને બે હળગી છે, પ્લસ બે ગાડી હળગી છે. 1.5થી 2.5 લાખ રૂપિયા નુકસાન છે. પ્લસ મારી ગાડીની અડધી હળગી છે.
ટોટલ કેટલી ગાડી હળગી?
ટોટલ બે ગાડી અડધી, ત્રણ ગાડી હળગી છે અડધી.
બરાબર, તમને જાણ ક્યારે થઈ?
જાણ અમને બધા હમણાં ખબર પડી ને કોક આ દવાખાને જવા ને ત્યારે જાણ થઈ કે ખબર પડે છે કે ઉઠાડી અમને કે અડધી બધી ગાડી હળગી છે, તમારી ગાડી હળગી છે.
અંદાજે કેટલા વાગે તમને જાણ થઈ?
અંદર જાણ અમને થઈ ત્યાં દોઢ 1:45.
ઓકે, આ વિશે તમે પોલીસ ફરિયાદ કરવાની છે?
હા, કરવાની છે.
ઓકે.
મારું નામ ઇરફાન રહીમભાઈ,
હુસનભાઈ, કઈ જગ્યાએ રહ્યો, શું બનાવ થયો હતા?
મોતી તળાવ શેરી નંબર 1.
શું બનાવ થયો?
આવી રીતે પેલા ચેકા મરી જતા હતા ગાડીમાં, અત્યારે ગાડી હળગાવી દીધી.
કેટલી હળગાવી ગાડીને, કેવું નુકસાન છે?
ગાડી અમારી બે અમારી હળગાવી છે, બાજુવાળાને વરાળ લાગી છે.
નુકસાન કેટલી થયું ગાડીનું?
નુકસાન તમે 1.5 લાખ રૂપિયાનું.
કેવી હળગી ગઈ છે અત્યારે?
ગાડી બધી જોવો તમે, બધું હળગી ગયું, કાંઈ છે નહીં, બધું 90-99% હળગી ગઈ છે એમાં.
કોની હારે જૂની અદાવત કરી કાંઈ?
દવા તમે તો કોઈ હારા કે ભાઈ છે એટલામાં તો ગમે આઈનું જ છે કોઈ.
બરાબર. આ વિશે પોલીસ ફરિયાદ કરી?
આ પોલીસ ફરિયાદ કરવાની છે, ખબર પડે ને આપણને કોણ છે કોણ નહીં.
અત્યારે કરવાની છે તમારે?
અત્યારે જ કરવાની છે પોલીસ અત્યારે જ ત્યાં.